આજે સવારે અજંતા પાર્ક સોસાયટી ખાતે માં ઉમિયાનો રથ નીકળ્યો હતો, જેમાં આજુબાજુના સોસાયટીવાળા દ્વારા માં ઉમિયા રથનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો માં ઉમિયાના રથના દર્શન કર્યા હતા. તેમજ અજંતા પાર્ક ચોકમાં બાળકો માટે એક સુંદર ડાન્સ સ્પર્ધાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા હતા. આ ઉમિયાનો રથ સાધુ વાસવાણી રોડ, પંચાયત ચોક, અજંતા પાર્ક સોસાયટી વગેરે વિસ્તારોમાં ફર્યો હતો અને લોકોએ આ રથનું ભવ્ય સ્વાગત પણ કર્યું હતું. નંદ ગ્રુપ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કાર્યકર્તાઓએ ખાસ જહેમત ઉઠાવી હતી. આ ઉમિયા રથના દર્શન કરીને હજારો લોકોએ ધન્યતા અનુભવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
મા ઉમિયા જયંતિ નિમિત્તે આજે શ્રી યોગેશ્વર ભાસ્કર નંદ ગ્રુપ આયોજિત મા ઉમિયાનું સરસ મજાનું સ્વાગત કરવામાં આવશે તથા બાળકોને ડાન્સ કોમ્પિટિશન સાથે બાળકોને તથા બીજા સમાજના લોકોને આપણે સ્વચ્છતા અને વ્યસન મુક્તિ માટે બધાને અભિયાન આપવામાં આવશે. તો દરેક સમાજના શ્રેષ્ઠીઓ, અહીં દરેક સમાજના માણસો આ નંદ ગ્રુપમાં અમારી સાથે જોડાયેલ છે. આ એટલે એકતાનું પણ પ્રતીક છે સમાજની અને આ દરેકમાં નાના બાળકોને ઉત્સાહિત કરવા માટેનું આ આયોજન કરેલ છે.
આજે ખરેખર આનંદની વાત એ છે કે મા ઉમિયાની જન્મજયંતિ છે ત્યારે અહીંયા અમારે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થાય છે. એમાં આજે નંદ ગ્રુપ આયોજિત કાર્યક્રમ છે, એમાં અમે સૌએ સ્વચ્છતા અભિયાન તેમજ ડાન્સ કોમ્પિટિશન, જેમાં બાળકોનું કંઈક પોતાનું ઉત્કર્ષ થાય અને બાળકો એમાંથી કંઈક શીખે એવી ડાન્સ કોમ્પિટિશન, તેમજ વિવિધ પ્રકારના સ્વચ્છતા અભિયાનના, તેમજ આજે વધારેમાં વધારે જો જોઈએ તો સમાજમાં ગુટકા એટલે કે વ્યસન વધારેમાં વધારે વ્યાપી રહ્યું છે, ત્યારે અમારું એક મોટું અભિયાન વ્યસન મુક્તિનું અભિયાન છે. વ્યસન જો ઓછું થાય તો ખરેખર આપણા જીવન ધોરણ છે એ ઘણા ઊંચા આવે અને અત્યારે તાતી જરૂરિયાત છે. અત્યારે નરેન્દ્ર મોદી સાહેબ પણ એમાં જ સ્વચ્છતા અભિયાનમાં મોટામાં મોટું બધાને પ્રોત્સાહન આપે છે કે તમે સ્વચ્છતા માટે કરો. અને આપણે હમણાં રાજકોટે પણ સ્વચ્છતા અભિયાનમાં વર્લ્ડ રેકોર્ડ કાલે કર્યો છે, જ્યાં આપણે સ્વામિનારાયણ હોલમાં, ત્યાં અમે પણ બધાએ ભાગ લીધો હતો. અમારા પણ 200 મેમ્બર્સ જેટલા હતા. હું માનવ કલ્યાણ મંડળની પ્રેસિડેન્ટ ગીતાબેન પટેલ. આવા ઘણા બધા અમારા પણ કાર્યક્રમો હોય છે અને આ નંદ ગ્રુપ આયોજિત દર વર્ષે વિવિધ કાર્યક્રમો થાય છે. એમાં મેઇન સ્વચ્છતા અને બાળકોને પ્રોત્સાહન કેમ મળે અને બહેનોમાં જાગૃતતા કેમ આવે. આજે બેટી બચાવવાના પણ ઘણા બધા અત્યારે માધ્યમો છે કે એમાં દીકરીઓ અને દીકરાઓને સમાન હક મળે એના માટેના પણ આ નંદ ગ્રુપ પ્રયત્નો કરે છે. અસ્તુ, જય હિન્દ.
અજંતા પાર્ક સોસાયટીમાં જે મા ઉમિયાનો રથ નીકળી રહ્યો છે, આ નાની નાની જે બાળાઓ છે એ કુંભ લઈ અને આ રથ છે એનું સ્વાગત કરી રહી છે. હજારો લોકો પાટીદારો આ ઉમિયા રથની અંદર સ્વાગતમાં જોડાયેલા છે અને આપ જોઈ રહ્યા છો ત્યારે હજારો લોકો છે એ આ રથને સ્વાગત માટે તૈયારી કરી રહ્યા છે. મારી પાછળ જે આ રોડ ઉપર જોવો છો ત્યાં મા ઉમિયાનો રથ આવી રહ્યો છે અને આ બાળાઓ છે એ સ્વાગત કરી રહી છે. કેમેરામેન દીપક રાઠોડ સાથે પ્રવીણસિંહ ઝાલા, હેલો સૌરાષ્ટ્ર.